ઓરવાડમાં ગંજી પત્તા વડે જુગાર રમતા બે ઝડપાયા, એક ફરાર. પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ GR ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન તેમને ઓરવાડ રાજવિહાર રેસિડેન્સી પાછળ ખુલ્લી જગ્યામાં જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળતા રવિવારના સાંજે 5એક વાગે પારડી પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરી હતી, જેને લઈ ત્યાં ગંજી પત્તા વડે પૈસાનો હાર જીતનો જુગાર રમતા જુગારીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. જેમાં પારડી પોલીસે મિનેશ જગદીશભાઈ, ઉંમર વર્ષ 34, રહે સરોધી ગામ અને કમલેશ સુકરભાઈ ગારિયા, ઉંમર વર્ષ 45, રહે ઓરવાડ ડુંગર ફળિયા પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. જ્યારે એક આમીન ઉર્ફે ભુરકો મોબીન મોહમ્મદ સફી સિદ્દકી, રહે ઓરવા ડુંગર ફળિયા ભાગવામાં સફળ રહ્યો હતો. પારડી પોલીસે ઝડપાયેલા પાસેથી દાવ પર મૂકેલા અને અંગ ઝડતી કરી 1030 અને બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1000 મળી 2030નો મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.